રાજુલાના ચેતરા ગામે દેવી ભાગવત કથાના આયોજન અંગે મીટીંગ. સમસ્ત મોમાઈ પરિવાર દ્વારા દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવશે, જેમાં દેવી ભાગવત કથા વક્તા શ્રી લાખસણી ગઢવી શ્રોતાગણને દેવી ભાગવત કથાનું રસપાન કરાવશે. સમસ્ત મોમાઈ પરિવાર દ્વારા આયોજિત તારીખ 12મી મેથી 20મી મે સુધી ભક્તજનો કથા રસપાન કરી શકશે.
બોલો.
યા દેવી સર્વભૂતેષુ કુલદેવી રૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. મારું નામ સુરેશભાઈ સામતભાઈ વરુ, ગામ બુધાળા. બધા જને જણાવવાનું કે મોમાઈ પરિવાર તરફથી મોમાઈ માતાજીના સાનિધ્યમાં તારીખ 12/5/2025 વૈશાખ સુદ પૂનમ દેવી ભાગવતનું આયોજન કરેલ છે અને એના વક્તા છે લાખણસિંહ બાપુ ગઢવી. એટલે બધાએ આમાં તન, મન અને ધનથી સહકાર આપવો અને આપણું જ કામ છે, જેમ બને એમ કામ ઉજળું દેખાય એવી બધાને પ્રાર્થના કરું. જયતિ જયતિ જગમાત જયતિ કારન સબ કરની જયતિ ભરન ભંડાર જયતિ તારન અરુ તરની જયતિ બુદ્ધિ ગુરુદેવ દત્ત વાયક વરદાયી જયતિ આદિ અનાદિ પિંડ બ્રહ્માંડ ઉપાઈ અવલોક લોક સાધક અખિલ અસુર વધ કરની કાલિકા રહો મોરી સહાય સબ ઠોર જયતિ સંડી જ્વાલિકા.
અહેવાલ બાબુભાઈ વાઢેડ, Lokarpan.